સુરતના ભાગળ વિસ્તારમાં એક ઘરના સીલિંગનો ભાગ ધરાશયી થયો હતો, જેમાં એક વૃદ્ધ દંપતી ફસાઈ ગયા હતા. બીજી તરફ બનાવની જાણકારી ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમની મદદથી 92 અને 88 વર્ષીય વૃદ્ધને સહી સલામત બહાર કાઢી લીધા હતા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભાજપે લોકસભા ચૂંટણી માટે ચૂંટણી ઢંઢેરા સમિતિની જાહેરાત કરી છે. સમિતિનું નેતૃત્વ રાજનાથસિંહ કરશે, જ્યારે નિર્મલા સીતારમણ સમિતિના કન્વીનર હશે. પિયુષ ગોયલને સહસંયોજકની જવાબદારી સોંપવામાં આવી છે. મળતી માહિતી મુજબ ભાજપની આ ચૂંટણી ઢંઢેરાની સમિતિમાં કુલ 27 સભ્ય હશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની સાથે પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણને પણ સમિતિમાં સામેલ કરવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ સમિતિમાં સભ્ય તરીકે સ્થાન મળ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું 2250 ડોલરની નજીક સરક્યું છે, જેને કારણે સોનું વધુ રૂપિયા 1000 ઉછળી પ્રતિ 10 ગ્રામ રૂપિયા 70,500ની નવી ઊંચી સપાટીએ પહોંચ્યું છે. એટલું જ નહીં, માત્ર એક જ મહિના એટલે કે માર્ચ મહિનામાં સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 6000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અત્યાર સુધીનો સોનાનો આ સૌથી ઊંચો ભાવ નોંધાયો છે. 2019માં સોનાની કિંમત સરેરાશ રૂપિયા 39,000 પ્રતિ 10 ગ્રામ હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંબેટી ગામ ખાતે આવેલ ખરેડા ફળિયામાં ત્રણ લોકો છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી હોળી અને ધૂળેટીના દિવસે ફળિયાના લોકો પાસેથી ફંડ ઉઘરાવતા હતા. જે દરમિયાન નંબર વગરની કારમાં પાંચ અજાણ્યા ઈસમોએ પોતે પોલીસ તરીકેની ઓળખ આપી ઘરે આવી ફંડ ફાળાનો હિસાબ કરી રહેલા વ્યક્તિને પોતાના કબજામાં લઈ ઘરમાં મૂકેલા 1 લાખ રૂપિયા તથા ત્રણ મોબાઈલની લૂંટ ચલાવી ફંડ ફાળો એકત્રિત કરનાર વ્યક્તિને બંધક બનાવી લીધો હતો. તે વ્યક્તિને છોડાવવા માટે વધુ 1 લાખ રૂપિયાની ખંડણીની વસૂલી કુલ 2,40,000ની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. કપરાડા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
Songadh તાલુકાના મલંગદેવ ગામના નિશાળ ફળિયામાં રહેતા અને ખેતીકામ કરતા ગુલાબભાઈ ગામિતને પ્રથમ પત્ની અંજનાબેનથી ત્રણ સંતાન છે. જ્યારે બીજી પત્ની ગીતાબેન પણ અલગથી નજીકમાં જ રહેતી હોવાથી ગુલાબભાઈ ગામિત તેની સાથે પણ કેટલીકવાર રહેતો હતો. દરમિયાન ગુરુવારે રાત્રિના સમયે ઘરની બહાર ઓટલા ઉપર પાથરણું કરી સૂતેલી અંજનાબેન ગામિતનું કોઈ અજાણ્યા ઈસમે ધારદાર સાધન વડે ઊંઘમાં જ ગળું કાપી હત્યા કરી હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી હતી. હાલ હત્યાનું કારણ અકબંધ હોવાથી પોલીસે પૂછપરછ શરૂ કરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય તે માટે જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે અનેક વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે તાપી જિલ્લાના મુખ્ય મથક Vyara ખાતે શેરી નાટક થકી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તાપી 181 અભયમ મહિલા હેલ્પલાઇન ટીમને એક કોલ આવતા ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. તેમજ તેમના પતિના બીજી સ્ત્રી સાથે સંબંધ છે અને તેમણે હાલ 15 દિવસ પહેલા સ્ત્રી સાથે કોર્ટમાં લગ્ન કર્યા છે. આમ ટીમ સ્થળ પર પહોંચી મહિલાને મળી પતિને લગ્ન બહારના અનૈતિક સંબંધ રાખવા એ ગુનો બને છે, જે વિશે કાયદાકીય સમજ આપી કાઉન્સેલિંગ કરી સમજાવેલ અને પીડિતાને પોલીસ કાર્યવાહી વિશે સમજ આપી હતી. વાલોડના વડેછી ગામના નવી વસાહત ફળિયામાં રહેતા જગદીશભાઈ ચૌધરી ગત તારીખ 5 માર્ચ 2024ના રોજ પોતાના કબજાની બાઇક લઈ વાલોડથી અંબાચ તરફ જતા રોડ પરથી પસાર થતા હતા. તે સમયે બાઇક સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જગદીશભાઈને માથાના ભાગે તથા મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમણે Vyara સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમનું લાંબી સારવાર બાદ 11 માર્ચ 2024ના રોજ મોત નીપજ્યું હતું. Vyara ના ગિરનાર રેસિડેન્સી ખાતે રહેતા સુખદેવભાઈ ગડરિયા તારીખ 28 માર્ચ 2024ના રોજ બાઇક લઈ કાટગઢ ગામની સીમમાંથી પસાર થતા હતા. તે સમયે એક કારના ચાલકે કાર Songadh તરફથી પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવ અંગે નીતિનભાઈ ગડરિયાએ કાકરાપાર પોલીસ મથકે કાર ચાલક સામે ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
tapi 181 મહિલા હેલ્પલાઇન પર એક થર્ડ પાર્ટી વ્યક્તિ દ્વારા કોલ આવતા જણાવેલ કે અજાણ્યા એક માજી તેમના ઘર નજીક ખેતરમાં બેસી રહ્યા છે અને તેમનું સરનામું પણ જણાવતા નથી. તાપીની 181 મહિલા હેલ્પલાઇનની ટીમ સ્થળ પર પહોંચી માજીનું કાઉન્સેલિંગ કરતા પહેલાં તો માજી જવાબ આપતા ન હતા. હેલ્પલાઇનની ટીમે તે ગામના સરપંચનો સંપર્ક કરતા વૃદ્ધાનો ફોટો મોકલતા તેમનું સરનામું મળી ગયું હતું. જેથી તાપીની 181ની મહિલા હેલ્પલાઇનની ટીમે માજીના દીકરા જોડે સંપર્ક કર્યો અને તેમના દીકરા તથા વહુને સોંપ્યા હતા.